આ જમાનામાં હે ને ભાઈ બધા દેખાડવું સારું સારું હે. 3 દિવસના 11 ટી શર્ટ છે, તમે વિચાર કરો. કપડાં જીરી કઈ ફૂકાતા જ નથી, બરાબર? આમ ને આમ લોદા ને લોદા પડ્યા હે. ડોર ડાય એટલે શું થાય મી?
દોઢ ડાય.
ડોર ડાય નહીં. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું એક મસ્ત મજાના નવા બ્લોગમાં. અને જો વરસાદનું વાતાવરણ તો હમણાં 2-3 દિવસ થયા આવું જ છે. અને ભાઈ કપડાં હે ને હુકાતા જ નથી. કેટલા દિવસ ત્યાં એમને હે ને 2-3 દિવસ થઈ ગયા ને મમ્મી, 2-3 દિવસ ત્યાં એમને એમ છે ને તો કપડાં જીરી કઈ ફૂકાતા જ નથી, બરાબર? આમ ને આમ લોદા ને લોદા પડ્યા છે. હવે આપણે પહેરવા હોય તો ક્યાં ક્યાં નવા નવા પહેરવા પડે. આમ જોવો તો ખરા ટી શર્ટ તમારા જોવો, 1 2 3 4 5 6 7 8 9 10 11 11 ટી શર્ટ છે. 3 દિવસના 11 ટી શર્ટ છે, તમે વિચાર કરો. કેટલા મેં 2 દિવસ તું બહાર ગઈ હતી ને મમ્મી?
હજી ડેલા પાસે પડ્યા છે કેટલાય.
એમને 2 દિવસ બહાર ગઈ હતી ને? 2 દિવસ મારી મમ્મી બહાર ગયા ને તો 2 દિવસના ને 11 થી 12 ટી શર્ટ એમને મને ફૂકાતા જ નથી. જોવો હવે મારે વિચાર કરવો પડે કે આમાં ક્યાં ક્યાં પહેરવા.
પેન્ટ તો હારા જ લાગે ને લેંગી કલર. નાઇટ ડ્રેસ એટલે એ રાતે પહેરવાનું છે.
નાઇટ ડ્રેસ, સાચી વાત છે.
નાઇટ કેને કહેવાય? નાઇટ એટલે રાત.
નાઇટ એટલે રાત.
તો રાતે પહેરવાનું.
નાઇટનો સ્પેલિંગ બોલ તમે.
ઇંગ્લિશમાં નથી આવડતું, ગુજરાતીમાં બોલી દો.
ગુજરાતીમાં તો બધાને આવડે ભાઈ.
નાઇટ ગુજરાતીમાં એટલે રાત.
હા હા,
હિન્દીમાં તો મારે એના ક્લાસ કરવા જવા પડે.
કેટલા ક્લાસ?
ઇંગ્લિશમાં તો
તો મોબાઈલમાં આવડે બધું.
એમ આવડે બધું. એમ તો હિન્દી બધું કીર્તન ગાતા હિન્દી આવડે, પણ gujarati ટ્રાન્સલેશન કરતા નથી આવડતું પાછું.
કેવું કેવું કરતા, કેવું કરતા ટ્રાન્સલેશન.
gujarati ટ્રાન્સલેશન કરતા એમ જ કહેવાય.
આ જમાનામાં હે ને ભાઈ બધા દેખાડવું સારું સારું હે, બરોબર? દેખાવમાં તો કે પાછું જ નથી પડવું. તો બીજી વસ્તુ આવડતું નથી ભાઈ, આવડતું કાંઈ ના હોય તો હવે આમ રહેવું એવી રીતના કે ભાઈ હું કંઈક સૌ એમને હે
ન આવડતું હોય શીખવાનું, શીખવું જોઈએ, શીખવું. ન આવડે હું બધું શીખવાનું.
શીખવાનું.
ન હું આવડે
Do or die કા? Do or die એટલે શું થાય મી?
દોઢ ડાય
<laughs> ડોર ડાય નહીં, do or die, Do or die એનું gujarati થાય કરો યા મરો,
એટલે શું થાય? એટલે શું થાય? મરના નહીં ચાહીએ, કરના ચાહીએ.
કરના થાય. જો મમ્મી અત્યારે ટમેટાનું શાક વઘાર્યું, એમાં એ ઓલું ટમેટાને ઓલી મેં ઓલી હું ઓલી બરી જાય છે ને ટોપડી
એ ટોપડી ભાઈ ભરી જાય એટલા શાકમાં મારા છોકરાનો વધ છે, તો તમે એમ કહો કે હવે તમારું વજન વધે તો શું કરવું? બોલો હાલો.
કે લાઈન લેવી કા?
પહેલા લેવી. મને તો ડોક્ટરે મનાઈ કરી દીધી છે ખાવાની.
એટલે ડેઈલી મારી મમ્મી છે ને જોવો ભાઈ કઠોળ ને ખાય છે. અત્યારે મને કઠોળ ખવડાવે. હમણાં નવરાત્રી આવે બરાબર, તો નવરાત્રીમાં છે ને ભાઈ બધા એવડી એવડી શોખ હોય, કારણ કે આપણા છે ને ભાઈ gujarati લોકોને છે ને હરેક તહેવારનો એટલો બધો ઢઢો ને આપણે બધાને કે ભાઈ વાત ના પૂછો, બરાબર? તો નવરાત્રી આવે ને અંબાલાને કહી દીધું હોય, આગાહી કરી દીધી છે કે બધા છે ને ભાઈ આ વખતે ચણિયા ચોરી લેતા નહીં નવરાત્રીમાં, એક એક રેનકોટ લઈ લેજો.
મમ્મી ખરેખર હો એવડી આગાહી હે મેં વરસાદની.
મેં ટિપ્સ મોકલી હતી, તમે જોઈ?
હું ટિપ્સ મોકલી?
ગુજ્જુભાઈ બોલતા હતા કે આ વખતે કોઈ પાસ ખરીદાય તો પાછા દઈ દેજો, આ વખતે રમવાનો પ્રોગ્રામ નથી, નાવાનો પ્રોગ્રામ છે.
હું હા, આપણી આ ગુજરાતની વેજા છે ને ક્યાંય હચવાય નહીં, એટલે એ બધી વાતે તહેવારમાં આપણે બધા છે ને આગળ છીએ. ગુજરાતમાં જો જમવાનું બધું એવું એટલે મોજ મજા. પ્રાઉડ ઓફ you, તો હું પ્રાઉડ કરું છું કે ભાઈ હું એક gujarati છું, બરાબર?
થઈ તો પોપૈયા જેવા પડ્યા.
તમે બધા જે gujarati હોય ને એ કોમેન્ટમાં જરૂર કહેજો, કારણ કે બરાબર છે ને બધા gujarati જ હશે, કારણ કે આ gujarati જ બોલું હું gujarati, એટલે ગુજરાતના માણસો હોય ને એ ખરેખર જોતા હોય બધા કોમેન્ટમાં જરૂર આમ બતાવો કે ભાઈ એટલા બધા આપણે gujarati છીએ તો ગુજરાતને હે ને આપણી ગુજરાતની લેંગ્વેજને જ આગળ લઈ જાય, બરાબર?
છત્રી હોય તો ભલે, પણ છેલ્લી બાકી કાં છત્રી પકડીને રમવાનું કાં રેનકોટ, પણ રમવું એ ફાઇનલ છે.
તારે રમવું દાંડિયા રાસ?
કેમ? એટલે જ મેં વજન ઉતારવાનું ચાલુ કર્યું.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, પણ મોકાનો ચોકો તો ચૂકી જાય મેં આ વખતે.
રમી ન હકું તો કઈ નહીં, ફરી હકું તોય ઘણું.
તો ફરવા જાવું તારે?
આમ ચક્કર ફરી હકું તોય ઘણી નોરતામાં.
વાહ ભાઈ વાહ,
બધું જોવા તો જવું પડે ને ગરબી.
લે શોખ છે કા?
થોડોક વજન ઉતરી જાય તો થોડુંક હાલી ચાલી શકું ને.
શોખ છે હો. હા મિત્રો, ખરેખર દાંડિયા રમવાની બહુ મને શોખ છે, બરાબર? પણ મેં મૂકી દીધું આ વખતે ને ફાઇનલ જો, કારણ કે હું બહુ પહેલાં રમતો, બરાબર?
પેલા જાતો
અત્યારે હવે તો પહેલાંય જાતો ગરબીમાં જાતો, હું રહેતો ગરબીમાં, પછી ઇનામ લઈ આવતો, નાસ્તા લઈ આવતો. હું નાસ્તાનો બહુ શોખીન, હું પહેલેથી ખાવામાં બહુ હે નાસ્તા મેં ખાઈ જાઉં ને ભાઈ સવાર થાય તો કા.
નાસ્તા જ લઈ આવતો, ઇનામ નહીં, નાસ્તા જ લઈ આવતો. નાસ્તા હાટું જ ગરબીમાં રહેતો હતો, નાનો હતો ને તો.
પણ હવે મોજ મજા થાય કે ના થાય કેની હિસાબે અંબાલા આગળ કહી દીધી ભાઈ કે હવે ભાઈ તો આપણે રેનકોટ લે, ભાઈ રેનકોટ પહેરીને રમશું ભાઈ, બરાબર ને?
રેનકોટ પહેરીને રમાય, એને રમવું એને ગમે એમ રમી શકે.
હો
એક હાથે છત્રી પકડે ને ચકડી ફરાય.
વાવ. મિત્રો, તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો.
હાલો જમવા.
મારે એક કામ ઉપર જવાનું છે, બરાબર? તો અત્યારે ફટાફટ મારે નીકળવું જોઈએ. હજી તારે જમવાનું નથી બન્યું, જમવાનું બની જાય પછી એમાં નીકળવાનું થાય.
બની ગયું વિડીયો ઉતાર,
તો હવે કયા બની જાય ને ભાઈ પછી આપણે ખબર પડે, બરાબર?
બની ગયું. હાલો બે
ભાઈ મારે એક જવાનું છે વિડીયો શૂટ કરવા, બરાબર? એટલે તો અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં.
બની ગયું.
તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી એક દબાવી દેજો, દબાવી દેજો, દબાવી દેજો.
ગરમ ગરમ.